શું છે આ બધું?
રાધા ડૂબી રહી હતી, આ ભાઈ એને બચાવી.
આ નાલાયકે મારી બહેનને હાથ લગાડ્યો.
ભાઈ, આ ના હોત તો તારી બેન ડૂબી ગઈ હોત.
ડૂબી ગઈ હોત તો ઓછી, પણ આ
ભાઈ, જેણે મને બચાવી લીધી એ તો ભગવાન કહેવાય. એનો આભાર માનવાનો હોય, અપમાન ન કરાય.
તું ચૂપ માર, ચાલ અહીંથી. અને ફરી ક્યારેય મારી બહેન સામે આંખ ઊંચી કરીને જોતો નહીં.
એ આ વિક્રમને કોઈની સામે આંખ ઊંચી કરી જોવાની ફુરસત નથી, પણ કાળજામાં કોઈનું તીર વાગી જાય તો પછી આ વિક્રમને દુનિયાની કોઈ તાકાત રોકી પણ શકતી નથી.
ચાલ, કહું છું ચાલ. ત્યાં શું જુએ છે? ચાલ. બાપુ, રાધા આપણા દુશ્મન વિક્રમ ઠાકોર સાથે હતી.
હે રાધા, શું આ વાત સાચી છે?
હા બાપુ, જો વિક્રમ ન હોત તો આજે હું મરી ગઈ હોત અને મારી લાશ જ ઘરમાં આવી હોત.
હા હા,
ભાઈ ખાલી દુશ્મની જુએ છે, પણ એ માણસનો ઉપકાર, એની બહાદુરી અને દિલ નથી જોતો. અરે બાપુ, આપણે તો એ માણસનો સાચા દિલથી આભાર માનવો જોઈએ.
ઠીક છે બેટા, હવે ધ્યાન રાખજે. હા, જા. જો દીકરા, આ વાત એવી છે કે એમાં આપણાથી કાંઈ ના બોલાય. એ નાલાયકે આપણા પર ઉપકાર કર્યો છે. હવે એ ઉપકારનો બદલો આપણે એવો આપીશું ને કે એને પણ યાદ રહી જશે કે આ શક્તિને જોઈને શૈતાન ભાગી જાય છે, તો પછી વિક્રમ જેવો ઇન્સાન. <laughs>
અરે રોકો રોકો રોકો. એ સાહેબ, મને જરા ગામ સુધી લઈ જાઓ ને.
ના ભાઈ ના, હું એકલી છોકરી ના લઈ જાઉં. તારી કોઈ ચાલ હોય તો?
ના ભાઈ ના, એક સીધી સાદી છોકરી શું ચાલ ચાલવાની? બાકી મને ચાલમાં લેવા માટે અને જાળમાં ફસાવવા ઘણા ગુંડાઓ રસ્તામાં ઊભા છે. મને એકલી જોઈ મારી આબરૂ લૂંટશે, એટલે મેં તમને કહ્યું. આ તો મારી બસ નીકળી ગઈ અને આવા વગડામાં હું એકલી છું, મને બચાવી લો.
હા, હવે ચાપલી ના થા, ચાલ બેસી જા. નવરી ચોથી આવી છે.
બેઠી બેઠી, તે એકલી અટુલી છોકરી જોઈ તારી મદદ કરી.
હા,
હું તારી જાળમાં ફસાવું એવું નથી, સમજી?
તો પછી કોની જાળમાં ફસાયો છે?
છે કોઈ એનાથી તારે શું નિસ્બત? તું તારો રસ્તો પકડ.
જઈશ, પણ એક વાર મારો ઘૂંટો ઉઠાવીને જોઈ તો લે, તો એને પણ ભૂલી જઈશ.
આ વિક્રમ રાધાને ભૂલે એવું ક્યારે ના બને, સમજી?
અરે એકવાર મને જોઈ તો લે, પછી તું તારી રાધાને ભૂલી અને
અરે વિક્રમ, શેના વિચારોમાં છે? આજે શરદ પૂનમ છે, આપણે સાથે ઉજવવાની છે. જો ચાંદ ઉગવાની વેળા થઈ આવી અને પછી ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. ચાલ, હું બાપુને કહીને આવું છું, તું જલ્દી તૈયાર થઈ જા. હમ. <laughs>
રાધાને મેં વચન આપ્યું છે, એ મારી રાહ જોતી હશે.
અહીં આવી ગયો.
એ રાધા, ઠાકોર વચનના પાકા હોય છે, સમજી?
હમ
રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પર વચન ના જાય. રાધા, આજે આ વિક્રમ ઠાકોર તને વચન આપે છે કે તારા સિવાય મારી જિંદગીમાં બીજી કોઈ સ્ત્રીનું સ્થાન નહીં હોય.
વિક્રમ, ખરેખર હું બહુ નસીબદાર છું કે મને તારો સથવારો મળ્યો. આજે હું પણ તને એક વચન આપું છું, જીવીશ તો તારી સાથે અને મરીશ તો પણ તારી સાથે.
તો આજે આ શરદ પૂનમના ચાંદાની સાક્ષીએ હું તારા હોઠ પર મારા પ્રેમની નિશાની છોડતો જાઉં છું.